ધરતીમંત્ર સમાચાર ભરૂચ. ભરૂચ પોલીસ વેલ્ફેર સોસાયટી હોસ્ટેલ ગ્રાઉન્ડમાં ઓપરેશન સિંદૂરને લઈ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ પ્રધાનમંત્રી દ્વારા ઓપરેશન સિંદૂર સૈન્યના સન્માનમાં આખા ગુજરાતમાં રચશે ઇતિહાસ. નવરાત્રીના સાતમા દિવસે રાત્રે અગિયાર વાગે રાજ્યભરમાં એકસાથે ઓપરેશન સિંદૂર પર ગરબા થશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના એક્સ હેન્ડલ પર પોસ્ટ કરી છે કે અઠ્ઠાવીસ સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતમાં ઓપરેશન સિંદૂર ગરબાનો પડઘો ગુંજશે. તેમણે રાજ્યના લોકોને રવિવારે રાત્રે અગિયારથી અગિયાર પોઈન્ટ દસ વાગ્યા સુધી ઓપરેશન સિંદૂરની યાદમાં રચિત ગરબા ગાવા વિનંતી કરી છે. જ્યારે ઓપરેશન સિંદૂર ગરબાનો પડઘો સમગ્ર ગુજરાતમાં એકસાથે ગુંજશે, ત્યારે તે એક અદ્ભુત વાતાવરણ બનાવશે. હું બધા આયોજકો, કલાકારો અને ગરબા કાર્યક્રમોના સહભાગીઓને અપીલ કરું છું, ચાલો આપણે બધા સાથે મળીને ઓપરેશન સિંદૂર ગરબા ગાઈએ અને ભારતની શક્તિને ઉજાગર કરીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આયોજકો અને કલાકારોને અપીલ કરી. ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિર્ણાયક નેતૃત્વ હેઠળ ભારતીય સેનાના બહાદુર સૈનિકોએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદીઓને યોગ્ય જવાબ આપ્યો છે. રાષ્ટ્રની માતાઓ અને બહેનોની રક્ષા કરવાના તેમના સંકલ્પ સાથે આપણા નાયકોએ વિશ્વને નવા ભારતની શક્તિનો પરિચય કરાવ્યો છે. હાલમાં નવરાત્રી ઉત્સવ દરમિયાન આપણે શક્તિની ભક્તિમાં દરરોજ ઉત્સાહપૂર્વક ગરબા ગાઈએ છીએ, તો ચાલો રવિવારે રાત્રે અગિયારથી અગિયાર પોઈન્ટ દસ વાગ્યા સુધી ઓપરેશન સિંદૂરની યાદમાં રચિત ગરબા પણ ગાઈએ.
અંબાના સાનિધ્યમાં આજે નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આજનું આપણું સાતમું નોરતું, જે અનુસંધાને અહીંયા ભરૂચની અંદર હોસ્ટેલ ગ્રાઉન્ડની અંદર બધા ગરબા રમવા માટે ભેગા થયેલા છે. આ ઉપરાંત જેમાં સૌપ્રથમ આવીને આપણે મા અંબાની આરતી ઉતારેલી છે. આ ઉપરાંત આજુબાજુમાં જોઈએ તો કેટલોક વરસાદી માહોલ છે, પરંતુ છતાં પણ આપણે જે છે કે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા જે ઓપરેશન સિંદૂરને લગત આપણા વીર સેનાઓએ જે કાર્ય કામગીરી કરેલી છે, જેમના માનમાં વડાપ્રધાન શ્રી દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે આપણે ઓપરેશન સિંદૂરને લગત એક ગરબી વગાડવાની છે અને જેના સંદર્ભે સમગ્ર દેશને એક સંદેશો જાય, જે અન્વયે આપણે અહીંયા ભરૂચમાં પણ જે અગિયાર વાગે જે ગરબી વગાડવામાં આવેલી છે અને જેના તાલે સૌ સમગ્ર ભરૂચવાસીઓની અહીંયા હાજરી હતી, જે બદલ સમગ્ર ભરૂચની જનતાનો ખૂબ ખૂબ આભાર.